મિત્રો, મજામાં? બધાને ગુડ મોર્નિંગ, Jay mataji. તો તમે જો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, દી મહારાજ જેવું ગયા નથી. અને આજે આપણે જવાનું છું બારે. આજે વળો કાંઈક અલગ એની ડ્રાઇવિંગ ઉપર બનવાનો છે. કેમ કે જો અત્યારમાં આવી ગયા મારા કાકુ છે, તેઓ મોરબીથી મને તેડવા આવી આવ્યા છે, 110 કિલોમીટર આપીને. જો,
મોર્નિંગ દોસ્તો, ચાલો આજે તો મોજે મોજ કરવાની છે.
કેમ છે?
આગળ કન્ટિન્યુ રહીશું.
એટલે એમાં એવું છે, હું નતો આવતો તો મને ઠેઠ લેવા આવ્યા ઘરે, સમજાણું? એમની મોરબીથી ડાયરેક્ટ અમારે જવાનું થોડુંક બારે, પણ ક્યાં જવાનું હોય ને કહેવાનું નથી, થોડુંક સરપ્રાઈઝ હશે. કા થોડુંક તમારે સરપ્રાઈઝ હશે.
આગળ કન્ટિન્યુ થાવ એટલે મળશે તમને.
હા, આપણે રાઈડર લઈને જવાના છીએ. તો ચાલો આગળ જઈને આપણે મળી પાડો. મોડું થાય છે તારમાં, કેમ કે ફ્રેન્ડો બીજા ઊભા છે રાજકોટ. ચાલો ગાડીમાં જો તૂટી રહ્યું, તૂટી રહ્યું, કા તૂટી રહ્યું.
ગાડીમાં ખૂટી રહ્યું છે, થોડું ખાને હરખું કરી નાખી એને ભરી એટલે અહીંયા આવડી હું ભરી જ નાખું.
થોડું થોડું ભરી વાળું એમ ને, થોડુંક ભરી વાળી. કોઈ છે ને આજે ભરી બોલ.
તો આપણે રાજકોટ પહોંચી ગયા છીએ અને આ જો તમે ગોંડલવાળો રસ્તો છે. એન્ડ અહીંયા તમને લોકેશન બતાવવાનું, જો તમને દેખાય છે ને બધા બધા સામે રહ્યા પેડ, ત્યાં આગળ ગ્રાઉન્ડ હતું, એની શું કહેવાય ગાર્ડન હતું. ત્યાં હું પહેલાં ગઈ વખતે જે ભરતી હતી ને પોલીસની, ત્યારે હું ફિઝિકલ અહીં તૈયારી કરતો હતો. ડેલી સવારમાં ગાર્ડનમાં આવતો.
તો ચાલો આપણે રાજકોટ પહોંચી ગયા છીએ. ટૂંકમાં બાયપાસ આ ગોંડલ વાળો આવ્યો રહ્યો ને ત્યાં, ત્યાં ફ્રેન્ડો હજી આવે છે. ધૂળ ધાણી થઈ ગયા, ધૂળ ધાણી ભાઈ. આ જો હાઈવે ઉપર જ ઉભા એકદમ. વાળ થઈ ગયા જો, એક તો વાળ હજી આપણે કટિંગ નથી કરાયો, હેર કટિંગ કઈ દે, અને એમાં પાછા હું કઈ વિખણ દીખણ થઈ ગયા આખા. રાજકોટ પહોંચ, એટલે રાજકોટ બહાર પહોંચી ગયા છીએ. જો એ તો ભાઈ ક્યાં પહોંચ્યા?
હા, રીબડાની છો પાટિયું, રીબડા ચોકડી.
હા, રીબડા ચોકડી ટૂંકમાં જો પાટિયું છે. હા જો ભાઈ બંધ, હિતુભાઈ ભાઈ બંધ બહુ ભેગા ભેગા થઈ જાય. જો સમજો,
રાજીવ છે રીબડાની ગાડી.
અરે તમારા કપડા થઈ જાય જો એકદમ.
શેરું આપણો શેરું ભાઈ.
હા, ચા પીવા અહીં ઉભા રહ્યા હતા. જો ચાની હોટલ હતી. ગાડીઓ જો ઓલા કણ પાર્કમાં મૂકી છે. આ પડી અહીંયા. બંને રાઈડર જ છે. એક રાઈડર વાળા કેન્સલ થયા કા ભાઈ? એક કેન્સલ.
હજી એક રાઈડર, એક હોન્ડા વાળા છે.
હા, એક સ્પ્લેન્ડર વાળા રહ્યા, એક રાઈડર વાળા કેન્સલ થયા.
બસ આવે છે થોડી વાર.
આવે જ છે બસ. તો ચાલો આપણે કિંગ વોટર પાર્ક ત્યાં પહોંચી ગયા. બ્રેક લીધો, ચા પીધી. ભૂપતસિંહ રાણાએ. હિતુભા, એ હિતુભા, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, આવો ફેસ શું સેફ. એ ઓય ફેસ ફેસ પ્લીઝ.
બોલો બોલો. અત્યારમાં તડકો લાગી ગયો સામે.
હા, આ જો મારે જો નો ફ્રેન્ડ, જો બાઈક જો એક સ્પ્લેન્ડર છે અને
બાઇક નો સીન લઈ લ્યો આપણો.
બે રાઈડર છે,
બે રાઈડર છે. ત્રણ રાઈડર થવાના હતા પણ એક રાઈડર કેન્સલ, મેં તમને અગાઉ કીધું. અને આમાં નવા ફ્રેન્ડ્સ બિના, તમારું નામ શું? નામ અર્જુન સોલંકી કિશનભાઈ.
સોલંકી કિશન.
તમે ભાઈ?
રણજીત મકવાણા.
રણજીત મકવાણા. આ નવા ફ્રેન્ડ્સ બે જોઈન થયા. નયનભાઈ જો, નયનભાઈ તો નયનભાઈ જ બોલાય એમ. જયેશભાઈ
એ ના આવે આવું તો
આપણી જો એવું ભાઈ તો થોડી સિચ્યુએશન છે અલગ, એ સમજી જાવ તમે, સમજાણું? જો ગાડીઓ બધી તૈયાર થઈ ગઈ છે, તો ચાલો હવે ઓન the way. તમને હજી કીધું નથી હું ક્યાં જઈ રહ્યો છું, પણ હવે આગળ તમને ખબર પડી જ જશે. ફોન આવે છે? ઠીક. હા, આમાં હા નેલા એ ફોન આવે આમાં. કાગવડ આવી ગયા, ખોડલધામ. ખોડલધામ જો લોકેશન એક નંબર. ફાઇનલી પહોંચી ગયા આપણે જે પહોંચવાનું હતું ને ત્યાં કણે. આ અમારી શું કહેવાય પેલી મંજિલ છે, હજી આખરી મંજિલ અભી દૂર હે. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખોડલધામ. હિતુભાઈ જોડે છે. તો પહેલા મંજિલ આપણી આ છે ખોડલધામ, અને પછી બીજી મંજિલ હજી દૂર છે, અભી બહુ દૂર છે.
આગે આગે દેખા જાયગા જો ભી.
બહારથી તમને લોકેશન કંઈક આવું આવો બહારથી.
અહીંથી અંદર નું બતાવી.
આ તો અમે ઓલા સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા એવું લાગે હો. અંદર આવી ગયા છીએ. અંદર આવો એટલે એકદમ જો લોકેશન આવું આવે સીધું. બહુ જોરદાર મંદિર દેખાય છે અહીંથી બહાર દૂરથી. હા, મંદિર બહુ જોરદાર દેખાય. હા, જો એક માણસોની આ મારે બહુ મોટી બીમારી સમજાણું. કાંઈ સારું લોકેશન આવ્યું નથી, તરત ફોટા શૂટ ચાલુ થયા ને તમે જો બધાય ફોટા શૂટ કરે જો, બધાય ફોટા શૂટ કરે જો. એક અમારે શું કહેવાય નયનભાઈ, જયેશભાઈ, અરે ભૂલાઈ જાય સમજો તમે. આ બાજુ પણ લોકેશન શું કહેવાય? હા હા, હું બારે શું કયો
આ નયનભાઈ નયનભાઈ કરશે ને.
તો સાચું કે મને એમ કે તે નામ બદલાવી નાખ્યું નયનભાઈ કરી નાખ્યું.
ના નયનભાઈ નહીં, એમની છે નામ જયેશભાઈ.
એટલે પણ સવારમાં ભાઈબંધો બધા ઈ કે તારે આવવાનું જ છે, તો સવારમાં હું ચડવા આવ્યા રૂમે અને અમે નીકળ્યા તો ખોડલધામ.
એ ભાઈ, એ ભાઈ બીજા છે હો ને. જો કઈ કઈ મસ્ત મજાનું એકદમ ગાર્ડન છે. સમજો. આ શું કરો એ જોયો છો ઠીક અંદર?
બાપુ ગરમી થાય.
હા હા હા, આજ થોડુંક હવામાન એવું રહેવાનું, કેમ કે આજ થોડુંક વરસાદનું વાતાવરણ છે.
આ થોડુંક વાતાવરણ વધારે ગરમ છે.
હા, વાતાવરણ વધારે ગરમ છે.
હા,
એ હિતુભાઈ, હા હિતુભાઈ જબરું કામ કરે, શું કરો?
અને અમુક વસ્તુ એનાથી વધુ ગરમ છે.
હા હા,
હાલ તો ફોટોગ્રાફી ચાલુ છે.
પણ ફોટા આ લોકો પાડે.
એવું થાય છે. કારીગરના હાથમાં ફોન નથી એમ.
અને એમાં એવું છે,
ફોન તો છે અમારી પાસે.
અહીંયા લોકેશન એક નંબર છે, જો એકદમ જોરદારનું લોકેશન છે. સમજો
વાતાવરણનું લુક થોડુંક વધારે સારું.
મંદિરે જ આવી હમણે તો અહીં જુઓ તમે અંદર જાવ ને એટલે જો અહીંથી સીધું સીધું જવાનું આ રીતે.
છે ફોન.
આ લોકેશન કેવું ને સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવું લાગે છે. એ ભાઈ સંપલ ને બૂટ બાય કાઢવાનું શું જો
ગાર્ડનમાં એન્ટ્રી કરવાની નહીં?
હા
જવાનું.
શૂઝ બહાર બધા કાઢે છો ને?
એ હા,
હા, પણ ત્યાં તો પહોંચવા દે હજી સીડીએ.
હા
સીડીએ કાઢશું શું?
એવું કરશું. હાલો જો અહીંથી આવું લોકેશન આવે જો,
શાંત વાતાવરણ સારું હોય નહીં?
શાંત વાતાવરણ એકદમ છે. પણ આ થોડુંક આયોજન એવું હોવું જોઈએ, આરતી ને એવું હે ને, થોડું થોડું ખુલ્લું ખુલ્લું વાગવું જોઈએ.
પણ આરતી નો સાયમ હોય ને તો આ નોર્મલી ચાલુ.
આમાં લુક સારો છે તો સફાઈ કામદારનો છે.
હા જો સફાઈ કામકાજ પણ હા બેસ્ટ પ્લાન્ટ આયોજન સારું સારું સારું.
ગાર્ડન ને બધું ફેસિલિટી આમ ટૂંકમાં
હા બહુ ફેસિલિટી બહુ સારી છે ને, બહુ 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 બધું મસ્ત છે ને. હા એમ અતિ સુંદર હો ને, બહુ જ.
અતિ સુંદર સ્વચ્છ.
ભાજપ સરકાર આવ્યા પછી બહુ સારું કામકાજ ચાલુ છે.
ભાજપ સરકાર
સ્વચ્છતા અભિયાન સારો છે.
સ્વચ્છતા માટે બહુ સારું કામકાજ થાય એમ.
સ્વચ્છતા માટે ડાયલ કરો 191.
તો ચાલો મંદિર અંદર એવું છે, થોડીક પરમિશન નથી અંદર મોબાઈલ અલાઉડ તો છે, પણ ફોટા શૂટ કરવાની સખત મનાઈ ફરમાવવામાં આવી છે જયેશભાઈ.
હા જી,
એટલે અમે જો બહાર શું કહેવાય પ્રદક્ષિણા,
પ્રદક્ષિણા કરે.
હા પ્રદક્ષિણા પંથ કરી છે ફરતો ફરતો, એટલે અમારી મનોકામના બધી પૂરી થઈ જાય મારી અને ભાઈ ભાઈ પહેલા પણ એ ગાર્ડન તો જો હોય હાજી શાંત વાતાવરણ.
મારી ન થાય,
જો તૈયારી માટે આ બેસ્ટ ઓપ્શન છે ખરેખર, એમ રીડ કરવાનું તૈયારી કરતા એના માટે બેસ્ટ આવશે ઓપ્શન. એ લોકો પ્રિપરેશન કરવામાં બહુ મજા આવે.
અહીં પ્રિપરેશન પણ કરવા ન દે ને.
કા ભાઈ કેમ ન કરવા દે?
પ્રાઇવેટ પ્રોપર્ટી આ ખોડલધામ મંદિર.
લે હાલ
ના તો ના પાડે, પણ ના ના પાડે.
નો ના પાડે યાર, ના ના પાડે. અરે ભાઈ ભાજપ સરકાર છે ભાઈ,
ગવર્મેન્ટ ગમે તે સરકાર હોય, આ પ્રાઇવેટ પ્રોપર્ટી મંદિરનું છે. મંદિરમાં કઈ તો કઈ ક્લાસીસ ન ખોલવાય.
હવારે મંદિર મંદિર ખુલે તો વૈયા
પણ ટ્રસ્ટ દ્વારા
ભાઈ આમનો વિશ્વાસ કરો માં, આ મોટી મોટી કરવા વાળો છે,
બગીચામાં જઈ વાત કોઈ કેમ ના થાય.
હિતુભાઈ ખરેખર.
આમને કઈ ખબર નથી પડતી.
હા હા હિતુભાઈ
અહીંથી થઈ જવાનો જો આવે એક નંબર.
ખરેખર એકવાર અહીંયા આવજો ખરેખર.
લુક સારો આવી રહ્યો છે, લુક સારો આવી રહ્યો છે.
જયેશભાઈ શું કેવો તેમ માંગો?
એકવાર આટો મારી લઈજો, ન આવવું હોય તો કાંઈ નહીં.
તે પણ
હા, ઝીરો માં યાર.
આ કોમેડિયન થોડું થયા રાખશે સમજો ને, ખોટું લગાડતા કોઈ. તું ભાઈને ફોટો પાડવાનો બહુ શોખ છે. જો આમાં જો નકશી કામ કાંક એવું કરવામાં આવ્યું છે ને, જો નાનું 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 આમ જો હાથી છે, હાથી અને જો આ ઘોડા, આવું બધું નકશી કામ કરવામાં આવ્યું સમજો.
આ થોડુંક તાપમાન વધારે છે એવું લાગે છે, કેમ કે ગરમી બહુ જ થાય છે. અને આ બાજુ જો ગાર્ડન છે, બહુ મસ્ત લોકેશન છે, ગાર્ડન એકદમ જોરદારનું છે. અને હજી અમારે બીજી એક સ્થળની વિઝિટ લેવાની છે. આ તો 2-3 દિવસ છે ને આપણે નકરે ફરવાનું જ છે. હા સોલંકી સાહેબ, સોલંકી સાહેબ તો ગરમી તો જોવે.
બટન આવું લઈ લેવું છે તમારે યાર વ્લોગમાં.
જો ગાર્ડન એક નંબર છે, જાવી ચાલો થોડુંક જોઈએ આપણે ત્યાંથી કેવું મટીરિયલ ત્યાં યુઝ કર્યું છે.
એકચ્યુઅલી આપણી પાસે ટાઈમ નથી.
અત્યારે એકચ્યુઅલી મારે ગરમી તો બહુ જ છે ભાઈ.
ચાલો
હા ચા એ સોલંકી સાહેબ જોઈ ગાર્ડન કા જઈ હવે હવે ટ્રેક્ટર ચલાવવાનું
હા બોલો. હા હા, જોઈએ જોઈએ.
મિની ટ્રેક્ટર હું ચલાવવાનો હું પણ આવતો વ્લોગમાં.
આવતા બોલે. આ બાજુ આ કામકાજ ચાલુ લાગે, કામકાજ ચાલુ. તો જો આવું કઈ ગાર્ડન છે, ગાર્ડન તો બહુ સારું છે. તો ખાલી મજાક કરતા હોય કે વિઝિટ કરવાની એમ શું કહેવાય, ખાલી તમને દેખાવા માંગુ. જો કેવું મસ્ત ગાર્ડન છે એકદમ, મંદિર પણ એક નંબર છે, લોકેશન. તો ચાલો કોઈ નવા આવ્યો તો સબસ્ક્રાઇબ આપણી ચેનલને કરી વાળજો. અને આજ 2-3 દિવસ આપણે રહ્યું સ્ટડી થોડુંક રહ્યું ને બંધ રાખવાનું છે. એમાં એવું છે ફ્રેન્ડ લોકો જોડે આવ્યું ને આપણે વ્લોગિંગ જ કરવું છે. અને આજ તો શું કે રખડવું છે, હમણાંથી બહાર ગયો જ નથી, તો હજી ઘણા સ્થળે વિઝિટ કરવાના છે. તો પેલું કાગવડ લીધું, કેમ કે પહેલા બેચમાં કાગવડ આવ્યું ને લઈ લીધું સ્થળ Khodal માતાનું ધામ. તો અહીંથી પછી હમણાં નીકળી જઈશું અહીંથી થોડા દેર બાદ. જો આ લોકો અંદર ગયા જો. તો હાલો આવો કલટી મારી છે અહીંથી, બધા રખડી લીધું, એકદમ મસ્ત લોકેશન છે, સારું છે. એકવાર અહીં જાય જરૂર તમે અહીંની વિઝિટ કરજો.
એકચ્યુઅલીમાં ઓલા પૂતળા છે એ બધા વજન ઉપાડીને મંદિરને ખડકી રાખ્યું છે.
કયા પૂતળા? હા એ તો ઓલા બધું એકદમ શું કહેવાય રિવર્સ, ઓલા શું કહેવાય લોકેશન સારું આવે ને એટલા માટે બધી શું કહેવાય પેટર્ન પાડી છે.
એ એક પૂતળું જશે ને એટલે મંદિરનું નુકસાન થાય. એ પેટર્ન નથી, એ મંદિરને ઉપાડીને રાખ્યું છે.
તો કેવું છે સમજાઈ ગયું.
હા, એ એક મજૂર થાકી જાય ને એટલે બીજો આવશે.
પાડવા માટે આપણું શરીર છે ને
તો ગાઈસ હમણાં હું થોડુંક જૂઠું બોલ્યો તો, જૂઠું એવું બોલ્યો તો મેં કીધું સંગીત કોઈ વાગતું હોય ને તો બહુ સારું રહે, પણ સંગીત ખરેખર અહીંયા વાગે જ છે મસ્ત ઠંડુ ઠંડુ, પણ તમને અવાજ નહીં આવે, કેમ કે તમને અવાજ એટલા માટે નહીં આવે કેમ કે એનું વોલ્યુમ કમ છે, વોલ્યુમ મારાથી ફૂલ નહીં કરાય, સોરી.
પહેલું ઠંડુ ઠંડુ નહીં, મધુર મધુર.
હા, એકદમ અતિ સુંદર શાંત વાતાવરણમાં.
હો હો હો, મધુર મધુર. એલા ભાઈ જો એજ્યુકેશન વાળા છે હો અહીંયા, આપણે એક નથી કઈ હો ને.
અમે તો ગામડિયા છે ને,
હજી કોઈ ગાલી દે
હા એજ્યુકેશન વાળા છે.
અમે તો ગામડિયા છે, પણ જો કે સિટીના લોકો આવ્યા રાજકોટના છે.
ના ના હા તમે શું બોલો ને ગામડિયા મને ખબર હે, કેના માટે બોલો છો ને મને ખબર હે, સમજાનું હો ને કીધું ભાઈ બસ હો શાંતિ રાખ.
ઓલા જયેશભાઈ પાછળ રહી ગયા આમ જો.
જયેશભાઈ નો ફોન આવ્યો છે હવે.
એકચ્યુઅલી જયેશભાઈ બહુ બિઝી.
હા તો મસ્ત મજાનો આપણે આંટો મારીને એકદમ દર્શન કરીને આપણે બહાર નીકળી ગયા છીએ. બહાર નીકળી ગયા છીએ. શું ભાઈ છે, શું ભાઈ છે, શું ભાઈ છે, શું ભાઈ જયેશભાઈ શું છે?
કાંઈ નથી.
કાંઈ નથી
દર્શનાર્થી કેટલા ઊંચનું
કાંઈ નથી. તો હાલો હવે અહીંયા એક વિઝિટ કમ્પ્લીટ, એક સપના પૂરું, એક સપનું પૂરું, એક સપનું પૂરું, સમજાણું?
શું કરશો હવે? અમને બોલાવી લીજો. First visit completed.
હા પાર્ટ 1 પૂરો, પાર્ટ 2 જરૂર જોજો. આ પાર્ટ 1 અહીં પૂરો કરીશ, પાર્ટ 2 મને લાગે ગિરનારમાં પૂરો થશે. ક્યાં ગણે નવઘણ કુવો નો જુવે જીવ તો મુવો, એવું કંઈક મેં વાંચ્યું હતું, સમજાણું?
જો
એવું કાંઈક રીડ કર્યું તમે, સમજાણ? તો હા,
તમે ગરમીથી છો પરેશાન તો ઠંડુ પીવો.
આવતો વ્લોગ આવશે ઉપરકોટ, ઉપરકોટનો.
હું ઉપરકોટનો તો પાર્ટ બી નહીં, coming soon, part B coming soon. તો ચાલો ચાલો, બાઇકોમાં પણ પાર્કિંગ વળી છે, પાર્કિંગમાં છે તો કઈ ઉઠાઈ નહીં ગયો ને, અમારે કોઈ ફોર ઉઠાવી પડશે.
ઓટો જોકડો.
હાલો પછી મળી હો વ્લોગમાં.
બહુ આવી ગયા જો અત્યારે, જો ફોર વ્હીલ કેટલી બધી આવી ગઈ છે.
નવા કોઈ આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી વાળજો.
દર્શનાર્થીઓ કેટલા બધા આવી ગયા, ફોર વ્હીલ લાઈન થઈ ગઈ.
હા, અમારે તો કોઈ નતો ને, અમારી ગાડી એક જ હતી ને. હા,
એ હો ને, એ હો ને.
હારું હારું,
ઉતારો બાપુ યાર.
ચાલો બીજા વ્લોગમાં મળી. નવા કોઈ તો સબસ્ક્રાઇબ કરી વાળજો અને મળી પાર્ટ 2માં. પાર્ટ 1 કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો.
હવે જો અહીંથી આમ જવું હોય ને તો ડાયરેક્ટ.
માખી ઘરથી હારે આવી છે, ઉપાધિ ના કરો.